પર તમને એમએલએ Anant Patel દેખાતા હશે અને આજે કેવડિયામાં આદિવાસી યુવકો જે બે યુવકોનું મૃત્યુ થયું છે એ લોકો માટે શ્રદ્ધાંજલિ રાખવાનો કાર્યક્રમ હતો અને શ્રદ્ધાંજલિ કાર્યક્રમ પહેલા જ ચૈતર વસાવાની અટકાયત થઈ એટલે એમને રોકી દેવામાં આવ્યા અને અનંત પટેલને પણ નજરકેદ કરવામાં આવ્યા છે. અનંતભાઈ આપણી સાથે જોડાયેલા છે, સીધી જ એમની સાથે વાત કરવી છે. અનંતભાઈ, એક્ઝેક્ટલી થયું શું? આજે કાર્યક્રમમાં જવાના હતા અને ત્યાં પહોંચી નથી શક્યા.
આજે ખરેખર આદિવાસી સમાજના બે દીકરાને એજન્સીના માણસો દ્વારા માર મારીને મારી નાખવામાં આવ્યા હતા. એ બાબતમાં અમે એમને શ્રદ્ધાંજલિ આપવા માટે અમે કેવડિયા જવાના હતા, પરંતુ પોલીસ તંત્ર દ્વારા અમારા લોકોને ઝઘડિયા રસ્તામાં ગરુડેશ્વર અને અલગ અલગ રાજપીપળા અલગ અલગ જગ્યાએ અટકાવી દેવામાં આવ્યા. જે જગ્યાએ કોલેજ ગ્રાઉન્ડ પર શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો એ જગ્યાને પણ પોલીસે સીલ કરી દીધી. તડવી સમાજની ઓફિસની બહાર પણ ત્યાંના આગેવાનો દ્વારા, આદિવાસી સમાજના આગેવાનો દ્વારા પ્રદર્શન કરવામાં આવ્યું હતું, પરંતુ ત્યાં પણ બધાને ડિટેન કરી લઈ ગયા. એટલે અમારે અમારા સમાજના યુવાનને ઢોર માર મારીને એજન્સીના માણસો દ્વારા મારી નાખવામાં આવે તો અમારા જેવા આગેવાનો ત્યાં જાય તો અમને જવા પણ દેવામાં આવતું નથી. એટલે આ તંત્ર, સરકારી તંત્ર તેમજ પોલીસ તંત્ર ખાડે ગયું હોય એવું લાગે છે. અમારા સમાજના દીકરાને મારી નાખવામાં આવ્યા, પરંતુ જે તે એજન્સીના ગુંડાઓએ માર્યા, જે તે એજન્સી પર એટ્રોસિટી એક્ટ દાખલ નથી કરવામાં આવ્યું, જે તે એજન્સી પર કોઈ પણ કાયદેસરના પગલા લેવામાં નથી આવ્યા કે તે એજન્સીના માલિક અને એજન્સીનું નામ એફઆઈઆરમાં પણ દાખલ નથી કરવામાં આવ્યું, એ બાબતે પણ અમે અમારી રજૂઆત કરવાના હતા.
અચ્છા, કાર્યક્રમ તો બહુ જ પહેલાથી નક્કી થયેલો હતો. ચૈતર વસાવા પણ આજે જ્યારે નીકળ્યા તો એમને પણ પોલીસે રોક્યા અને આની પરમિશન કે કઈ લેવામાં આવી હતી કાર્યક્રમની?
આ કાર્યક્રમની પરવાનગી પણ લેવામાં આવી હતી ત્યાંના આગેવાનો દ્વારા અને કાર્યક્રમ 9મી ઓગસ્ટે અમે જાહેર પણ કર્યો હતો, પરંતુ આ ત્યાંના એસઓયુના જે પણ સંસ્થાના એસઓયુના જે પણ સંચાલકો છે એની સાથે સાથે સરકારી તંત્રની ઈચ્છા જ નહીં હતી કે અમે ત્યાં જઈએ, એના પરિવારને મળીએ અને એમને શ્રદ્ધાંજલિ આપીએ.
ભાજપના નેતા પણ ગયા હતા પરિવારને મળવા માટે. કાલે વિડીયોઝ પણ આવ્યા હતા કે જેમાં ચૈતર વસાવા અને ભાજપના નેતાની તૂતુ મેમે થઈ જાય છે. બીજી બાજુ મનસુખ વસાવા છે, એમનું ટ્વીટ અને એમને જે નિવેદન આપે છે એમાં એવું કહે છે કે ચૈતર વસાવા અને બીજા પક્ષો જે પણ આમાં જોડાયા છે એ લોકો રાજકીય રોટલા શેકે છે.
મનસુખભાઈને જવા દેવામાં આવ્યા, મંત્રીને જવા દેવામાં આવ્યા, ત્યાંના સ્થાનિક ધારાસભ્યને પણ જવા દેવામાં આવ્યા, પરંતુ મનસુખભાઈને તમારા માધ્યમથી મારે પૂછવું છે કે તમે રાજકીય રોટલો શેકવા ગયેલા કે તમે મગરના આંસુ પાડવા ગયેલા? અમે જ્યારે જતા છે કે તમે પણ કોઈ માંગણી મૂકો અમને વાંધો નથી, પરંતુ તમારે તમારી કોઈ પણ જાતની માંગણી મૂકવી નથી. અને જે પણ ગુનાહિત પ્રવૃત્તિમાં 12-15 કલાક સુધી છોકરાઓને બાંધીને માર મારવામાં આવ્યો ત્યારે તમારું સત્તા પક્ષનું પોલીસ તંત્ર ક્યાં ગયું હતું, સરકારી તંત્ર ક્યાં ગયું હતું? ત્યારે તમે ખાલી આંખ બંધ કરીને બેઠા ને હવે અમને શિખામણ આપે છે કે અમે રાજકીય રોટલો શેકવા જવાના. અત્યારે કોઈ ઇલેક્શન નથી આવતું, અત્યારે કોઈ ચૂંટણી નથી, પરંતુ આ રીતનું ગુજરાતમાં અવારનવાર થાય છે. અહીં ઉમરગામ તાલુકાના સંજાણ ગામના વતની યુવાન, માત્ર 35 વર્ષનો આદિવાસી સમાજનો દીકરો સ્વર્ગીય સંદીપ, એને સેલવાસ દાદરા નગર હવેલીની હોટલમાં માર મારીને મારી નાખવામાં આવે છે. એના વેઇટરો દ્વારા કાચની બોટલ ફોડીને એના પેટમાં મૂકવામાં આવે છે, ખુરશી ટેબલ મારવામાં આવે છે અને એને મારી નાખવામાં આવે છે. ત્યારે એના સ્થાનિક સાંસદ પણ ગયા હતા, પરંતુ એ હોટલના માલિક પર કોઈ પણ જાતની એફઆઈઆર દાખલ કરવામાં નથી આવી. ત્યારબાદ વાંસદા તાલુકાના કુરેલિયા ગામનો છોકરો, એ પણ ક્લિપકો કંપનીમાં નોકરી કરતો હતો, એને કરંટ લાગીને મરી ગયો. ત્યાંના માલિકોએ પરિવાર આવે તે પહેલા જ એનું પીએમ કરી દેવામાં આવ્યું અને એની લાશ આપી દેવામાં આવી, પરંતુ પોતે સ્વીકારતા નથી કે એને કંપનીમાં કરંટ લાગીને મર્યો. અમે ત્યારબાદ એ કંપનીની મુલાકાત પણ લીધી અને અમે જાતે આંખે જોયું છે કે એને કરંટ લાગ્યો છે. ત્યારબાદ અહીંના જ એક યુવાનને, ચીખલી તાલુકાના યુવાનને 4-5 ગુંડાઓએ ઘેરીને ઢોર માર મારીને સ્વર્ગીય મિરલ હળપતિ નામનો છોકરો અનમેરિડ હતો, હજુ 30 વર્ષની ઉંમરનો છોકરો, એને પુલ પરથી નીચે ફેંકી દેવામાં આવ્યો અને પોલીસ તંત્રએ માત્ર ને માત્ર એને 302 દાખલ નથી કરી, 306 દાખલ કરી છે અને બીજા બે ગુનાહિત એ પ્રવૃત્તિમાં જોડાયેલા હતા એના ખૂનમાં એ બે પણ હમણાં છૂટા ફરે છે. એટલે મનસુખભાઈને કહેવાનો મતલબ એ છે, આખા ગુજરાતમાં જે પણ આદિવાસી યુવાનોના મર્ડર થાય છે, ખૂન થાય છે, એના દાખલા રૂપ બેસાડવા માટે હોટલનો માલિક હોય તો એના પર પણ ગુનો દાખલ થવો જોઈએ અને એજન્સી પોતે એજન્સી પોતાના માણસો દ્વારા માર મારવામાં આવે છે એટલે એજન્સી પર પણ ગુનો દાખલ કરવામાં આવે એવું તમે બોલો અને એવું તમે એસપી સાહેબને કેવું કે એવું તમે પોલીસ તંત્રને કેવું, પરંતુ તમારે એવું કેવું નથી. તમારે માત્ર અમારા જેવા આગેવાનો પર તમારે ઠીકરું ફોડવું છે કે અમે રાજકીય રોટલો શેકીએ છીએ. તમારા મંત્રીઓ મુલાકાત કરવા જાય તો પોલીસ તંત્રને મુલાકાત કરવા દે, તમારા સ્થાનિક ધારાસભ્ય જાય તો કરવા દે, સંસદ સભ્ય જાય તો કરવા દે, પરંતુ અમે અન્યાયની સામે ન્યાય મેળવવા માટે એમના પરિવારને મળવા જવાના હતા, શ્રદ્ધાંજલિ આપવાના હતા, એમાં કયો રાજકીય રોટલો શેકાવાનો? પરંતુ કેવડિયામાં જ્યારે કોઈ રાજકીય આગેવાનો જતા હોય કોઈ બીજા પક્ષના, તો એમને ફાવતું નથી. બસ એમણે માત્ર મગરના આંસુ સારવા છે. પરિવારને શું મળશે? એ પરિવાર એકનો એક દીકરો હતો, એ પરિવારનું તંત્ર, ઘરતંત્ર કેવી રીતે ચાલશે? અત્યંત ગરીબ પરિવાર છે, તો શું એને વળતર મળશે?
શું 4 લાખ રૂપિયામાં એ પરિવાર આખી જિંદગી જીવી શકશે? અને કોઈ પણ મારીને માત્ર 4 લાખ રૂપિયા આપી દે એટલે અમારે ખુશ થવાનું? અમારી આ લડાઈ અહીં જ અટકવાની નથી. અમને જ્યારે પણ અમને નજરકેદ કરાયા છે, ફરી પાછા અમે જઈશું, પરંતુ આ પરિવારની પડખે રહેશું અને બીજા એજન્સીના માલિક હોય કે હોટલના માલિક હોય એને અમે ચેતવણી આપીશું કે આદિવાસી સમાજના દીકરાને કોઈ પણ વાંકે મારવાની અને છંછેડવાની કોશિશ કરશો નહીં.
અનંતભાઈ, હમણાં જ આપણે વિશ્વ આદિવાસી દિવસ મનાયો, આદિવાસી સંસ્કૃતિ વિશે વાત કરીએ અને આદિવાસીઓનો જે રીતના વિકાસ થયો છે એની પણ વાત કરીએ છીએ, પણ બીજી તસવીર તો આ પણ છે કે આદિવાસી યુવકો ઉપર અત્યાચાર થાય છે. ઘણી બધી એવી જગ્યાઓ છે જ્યાં આદિવાસીઓ જે લોકો રહેતા હોય એ લોકો સુધી જીવન જરૂરી વસ્તુ પણ નથી પહોંચતી, તો એવું કેમ થઈ રહ્યું છે?
ખરેખર તમે જુઓ, આદિવાસી વિસ્તારમાં ટ્રાઇબલ સપ્લાનની ઓફિસ હોય છે, આદિવાસી વિસ્તારમાં વિકાસશીલ તાલુકો બનાવે છે, પરંતુ એ એમની પાસે જે સરકાર દ્વારા આદિજાતિને પૈસા ફળવાયા છે તે પૂરેપૂરું બજેટ પહોંચતું જ નથી અને બજેટ વણ વપરાયેલું રહેવાથી ફરી પાછું એ બજેટ બીજા સદરમાં વપરાય છે. એટલે સરકારની ઈચ્છા શક્તિ જ નથી કે આદિવાસી સમાજના લોકોને ન્યાય મળે ને એમના સુધી પૈસા જાય ને એમના સુધી વાત જાય. તમને અત્યારે ડાંગની વાત કરીએ તો ડાંગમાં 2100 કુવા બન્યા, 2100 કુવામાં મોટર નાખી, 2100 કુવામાં વીજળીકરણ થયું, સોલાર યુનિટ નાખવામાં આવ્યું, પરંતુ કુવામાં પાણી હોય તો સિંચાઈનું પાણી લેવાનું. અત્યારની જ વાત કરીએ, અમૃત સરોવર બનાવવામાં આવ્યા, પરંતુ અમૃત સરોવર સ્થાનિક સ્થળ પર જોવા જાય તો અમૃત સરોવર બન્યા જ નથી. નવસારી જિલ્લાની વાત કરીએ તો 50 કરોડનું જેટલું મોટું કૌભાંડ નલ સે જલનું થયું છે. પાઇપો દાટવામાં આવ્યા છે, ઓર્ગેનિક પાઇપ દાટ્યા છે, એટલે ખોદવા જાય તો પાઇપ જ મળતા નથી. અને ચકલી તો મૂકી છે પણ ચકલીમાં પાણી જ નથી. એવી આવી દુનિયાભરની એટલી બધી એજન્સીઓ પૈસા કમાઈને આદિવાસી વિસ્તારમાં જતી રહી છે, પરંતુ એમને પૂરતું મળતું નથી. અત્યારની વાત કરીએ તો નાયક ફાઉન્ડેશન દ્વારા નવસારી જિલ્લાની પ્રાથમિક શાળાઓમાં ભોજન પીરસાય છે, ભોજન બને છે રાતના 12-2 વાગે અને આદિવાસી વિસ્તારની શાળાઓમાં એ ભોજન બપોરે 1:30-2 વાગે જમવાનું આપવામાં આવે છે. દાળ ભાત શાક રોટલી હોય તો શાક ને દાળ સાથે જ મિક્સ કરીને આપવામાં આવે છે અને એમ કે આમાં જ શાક છે ને આમાં જ દાળ છે. ત્યારે પણ મારે તંત્રને કેવું છે કે બધું જ મિક્સ કરીને આપી દો, થોડું પાણી બી નાખો અંદર, દૂધ બી નાખો અંદર, દાળ ભાત બી નાખો ને રોટલી બી અંદર નાખી દો. અમે તો આદિવાસી સમાજને એટલે અમે ખાઈ લેશું. આટલી બધી રજૂઆત કરવા છતાં, વિધાનસભામાં રજૂઆત કરવા છતાં પણ અત્યાર સુધી નાયક ફાઉન્ડેશનનું કોઈ કંઈ કરી શક્યું નથી. શેના માટે? કારણ કે નવસારી જિલ્લાથી લઈને સીધી ઉપર સુધી ગાંધીનગર સુધી બધાની ખાયકી ચાલે છે ને ભ્રષ્ટાચાર ચાલે છે એટલા માટે. આખા વિસ્તાર દાહોદની વાત કરીએ તો ટ્રાઇબલ સપ્લાનની નજર, રહેમ નજર હેઠળ સરકારી ઓફિસના નકલી સરકારી ઓફિસ બની અને કરોડ રૂપિયા એમને પણ મળ્યા. અત્યારે આદિવાસી વિસ્તારની અંદર કેટલી બધી શાળાઓમાં ભૂતિયા શિક્ષકો છે.
પરંતુ એમના પર કોઈ પણ એમના પર કાયદેસરના પગલા લેતું નથી. અત્યારે આદિવાસી વિસ્તારમાં દારૂ, જુગારના અડ્ડા અને ગાંજાનું ચલણ વિસ્તૃત ચાલે છે, પરંતુ પોલીસ ત્યાં કશું રહેમ નજર રાખે છે, પરંતુ આદિવાસી સમાજના બાળકોને શિક્ષણ ન મળે એના માટેનું સુનિયોજિત ષડયંત્ર સરકાર દ્વારા ચલાવવામાં આવે છે. આદિવાસી સમાજના લોકો કોઈક ને કોઈ વ્યસનની બદીમાં હોય એવું વ્યવસ્થિત ષડયંત્ર સરકાર દ્વારા ચાલે છે. આદિવાસી વિસ્તારના યુવકોને બાંધીને ઢોર માર મારવામાં આવે અને આઈબી ને ખબર નથી પડતી, પોલીસ વારંવાર પેટ્રોલિંગ કરે છે એમને ખબર નથી પડતી, અને જ્યારે મૃત્યુ થઈ જાય, હોસ્પિટલ લઈ જાય ત્યારે પોલીસને ખબર પડે છે કે રાજકીય આગેવાન ચૈતરભાઈ તો નથી આવતા ને, અનંતભાઈ તો નથી આવતા ને, ચાલો એમને રોકો, એમને ડિટેન કરો. આટલી તકેદારી તમે રાખી હોત તો સ્વર્ગીય સંદીપ જે સંજાણનો દીકરો છે મર્યો ન હોત. આટલી તકેદારી રાખી હોય મિરલ હળપતિ ચીખલીનો છોકરો મર્યો ન હોત ને આટલી તકેદારી રાખી તો જયેશ તડવી અને સંજય તડવી મર્યો ન હોત. અમારે આ જે વારંવાર આવી ઘટના બને છે એના માટે સીમા ચિહ્ન રૂપ કંઈક ને કંઈક કામ કરવું છે કે બીજી વખત આદિવાસી યુવાન ને કોઈ પણ સમાજનો દીકરો હોય, આર્થિક રીતે કચડાયેલો દીકરો, એને માર મારીને મારી ન નાખવામાં આવે.
અનંતભાઈ, અત્યારે તમને નજરકેદ કરવામાં આવ્યા છે, ચૈતર વસાવા પણ પોલીસની નજર હેઠળ જ છે અને કાર્યક્રમ તો હવે ખબર નથી ક્યારે થશે, પણ જે પરિવાર છે, પરિવારે તો પહેલા જ વિડીયો બનાવીને એવું કહી દીધું કે અમારે આ કાર્યક્રમથી કોઈ લેવા દેવા નથી, તો આગળ કઈ રીતના લડત આપવાના છો?
બેન, કસ્ટોડિયલ ડેથની વાત હતી, કસ્ટોડિયલ ડેથ થયું હતું. ડાંગના વઘઈના બે યુવાન દીકરાઓને પોલીસ સ્ટેશનમાં ફાંસીએ લટકાવીને મારી નાખવામાં આવ્યા હતા. ત્યારે પણ અમે એમના ભાઈ અને એમના પરિવારને પાસે પહોંચ્યા હતા. ખૂબ ખરાબ પરિસ્થિતિમાં જીવતા હતા, પરંતુ થોડા દિવસમાં જ પોલીસ તંત્ર દ્વારા અને રાજકીય તંત્ર દ્વારા એના પરિવારને ડરાવા ધમકાવવામાં આવ્યા અને આવા જ વિડીયો ત્યારે પણ મૂકવામાં આવ્યા. આજે આદિવાસી સમાજના લોકો ત્યાં પહોંચી ન જાય, કાર્યકર્તાઓ અને સમાજના આગેવાનો પહોંચી ન જાય એના માટે એ બંને પિતાઓ છે એમની પાસે વિડીયો લઈ લેવામાં આવ્યા. આની પાછળ શું કારણ છે એ તો એમને ખબર છે, પરંતુ કસ્ટોડિયલ ડેથ વખતે બી એના પરિવાર અમારી જોડે ન હતા, છતાં પણ અમે 8 વાર પોલીસ સ્ટેશન ગયેલું હતું ચીખલીનું અને અમે ન્યાય મેળવ્યો હતો. અમે આઈજી ઓફિસમાં પણ ગયા હતા. એટલે અહીં પણ અમને પરિવાર સહકાર ન આપે છતાં પણ એ અમારા આદિવાસી સમાજના દીકરા હતા, એટલે અમે એ આદિવાસી સમાજના દીકરાને ન્યાય અપાવવા માટે પક્ષાપક્ષી ભૂલીને પણ અમે કેવડિયા જશું અને ફરી પાછા કેવડિયામાં ન્યાય માંગવા માટે અને બંને દીકરાઓને શ્રદ્ધાંજલિ આપવા માટે જઈશું.
ઓકે.